પ્રાથમિક શાળામાં ભણતા બાળકોના ભોજનનો કોળિયો તસ્કરો ઉઠાવી ગયા. જી હા, મહેમદાવાદ તાલુકાના સરસવાણી ગામની પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજનના રૂમનું તાળું તોડી તસ્કરો ગેસની બોટલ તથા અનાજની ચોરી કરી પલાયન થઈ ગયા છે. ચોરીની આ ઘટના રાત્રિના 12થી લઈને 3 વાગ્યાના સમય દરમિયાન થઈ હોવાનું જણાઈ રહ્યું છે.
મધ્યાહન ભોજન એ સરકાર દ્વારા પ્રાથમિક શાળાઓમાં અપાય છે. આજ મધ્યાહન ભોજનની સામગ્રી તસ્કરો ઉઠાવી જતા શાળામાં ભણતા બાળકોનો ભોજનનો કોળિયો છીનવાઈ ગયો છે. જી હા, મહેમદાવાદ તાલુકાના સરસવણી ગામની પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજનના રૂમનું તાળું તોડી તેમાંથી ગેસની બોટલ નંગ 3, ઘઉંની 3 બોરી, ચોખાની 9 બોરી, તુવેર દાળની 1 બોરી અને તેલના 8 ડબ્બાની ચોરી થઈ છે. અને શાળાની નજીકમાં આવેલા આંગણવાડી નંબર 2માંથી પણ 3 ગેસની બોટલની ચોરી થઈ છે. આ ચોરીની ઘટના ગત રાત્રિના 12થી 3 વાગ્યાના સમયમાં થઈ હોય તેવું જાણવા મળેલ છે અને શાળાની પાછળના ભાગથી શાળાની દિવાલને કૂદીને આ મુદ્દામાલ લઈ ગયા હોય તેવું જાણવા મળ્યું છે. દિવાલની નજીક પડેલા ચોખા આની નિશાની પૂરે છે.
મય ગેસની બોટલો 4, પછી ચોખાના 9 કટ્ટા, પછી તેલના 8 ડબ્બા
ચાર બોટલો, પછી 9 કટ્ટા ચોખાના, પછી 8 ડબ્બા તેલના છે ને.
અને એક દાળનું કટ્ટું.
તો આ લોકો કેટલા વાગે ચોરી થયું આસપાસ ખબર, ટાઈમ ખબર એવું?
અને અમને ખબર નહીં, અમે તો ત્યાં આવીને જ ખાઈએ.
તમે અહીંયા શું કરો છો?
અમે ખાવા બનાવીએ છીએ, રસોઈ બનાવીએ.
ત્રણ બોટલની ચોરી થઈ.
ગેસની બોટલ.
ગેસની બોટલ.
બીજું કંઈ ચોરાયું છે?
ના, બીજું કશું નહીં.
ઓકે. તમે તારું બરાબર માર્યું હતું રાત્રે?
હા.